જો રાજ્ય સરકાર કંપનીઓ, ઉદ્યોગકારો, મોટા મોટા ટ્રસ્ટો અને મોટા મોટા માણસોની સરકારી જગ્યા જે લીઝ પેટે, ભાડાપટ્ટા પેટે આપેલી હતી, આ શહેરોની જે કિંમતી જમીનો છે એને જંત્રીના પંદર ટકાથી સાઠ ટકાના દરે ભરી અને કાયદેસર કરવાનો જ્યારે હુકમ કરવા જઈ રહી છે, ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ ત્રણ સ્પષ્ટ માંગ છે કે જો તમે શહેરો માટે, શહેરોમાં રહેતા મોટા માણસો માટે, કંપનીઓ માટે, ઉદ્યોગો માટે જો આ નિર્ણય કરી શકતા હોવ તો તમે સામાન્ય ગરીબ, ખેડૂત, મજદૂર માટે આ નિર્ણય કેમ ના કરી શકો? પહેલી માંગ અમારી એ છે કે જેવી રીતે તમે શહેરમાં નિર્ણય કર્યો છે એવી જ રીતે શહેરમાં રહેતા ગરીબ અને ઝૂંપડપટ્ટી જ્યાં તમે બુલડોઝર ફેરવો છો ત્યાં પણ પંદર ટકાથી સાઠ ટકા જંત્રીના ભાવે એ ગરીબ મજૂરોને જમીન સરકારે આપી દેવી જોઈએ. નંબર બે, જેવી રીતે ખેડૂતો વર્ષોથી જે સરકારી ખરાબાઓ ખેડે છે, જ્યાં એના કુવાઓ છે, બોર છે, મકાન છે, જ્યાં બે ગુઠા જમીન ઓરિયા ધોરિયા માટે લીધેલી છે, આ જમીનને સરકારે કાયદેસર કરી દેવી જોઈએ. એવી જ રીતે દ્વારકા જિલ્લા અને અન્ય જિલ્લાઓમાં જે પાંચસોથી વધારે ધાર્મિક સ્થળોને સરકારે નોટિસ આપી છે, આ ધાર્મિક સ્થળો તો સરકારી જગ્યામાં નથી, એ તો પહેલેથી ત્યાં ને ત્યાં છે, તો એને નોટિસ આપવાના બદલે એ જેટલા વિસ્તારમાં છે આ જગ્યાઓ પણ સરકારે કાયદેસર કરી દેવી જોઈએ. માત્ર ઉદ્યોગો, મોટા માણસો કે સરકારના માનીતા લોકો માટે સરકાર નિર્ણય ના કરે. સરકાર એ ટ્રસ્ટશીપથી ચાલતી સરકાર છે, એણે તમામ વર્ગોનું ધ્યાનમાં રાખી અને નિર્ણયો કરવા જોઈએ. એક પક્ષ માટે સરકારે આ નિર્ણય કર્યો છે તો બાકીના સામાન્ય વર્ગો માટે પણ સરકારે નિર્ણય કરવો જોઈએ. આવી કિસાન કોંગ્રેસની માંગ છે અને આ માંગ કરતો પત્ર આજે મુખ્યમંત્રીશ્રીને અમે લખ્યો છે.